હર હર મહાદેવ. નાગપંચમીની હાર્દિક શુભકામના. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો.
તો ચાલો કરીએ નાગપંચમીની વાર્તા. શું હોય છે આ વ્રતની વિધિ? પવિત્ર શ્રાવણ માસની અંધારી પાંચમે વત પાંચમ પ્રાતઃકાળ સ્નાન કરી પાણિયારે નાગ ચીતરવો. ઘીનો દીવો કરી પૂર્ણ શ્રદ્ધાથી સંપૂર્ણ પૂજન કરવું. કુલેરનું નૈવેદ્ય કરાવવું અને એકટાણામાં પલાળેલા મઠ, મગ, બાજરી અને કાકડી અવશ્ય ખાવી. તો ચાલો જાણી લઈએ એની વાર્તા. એક હતી ગંગા ડોશી. ડોશીને સાત દીકરા ને સાત વહુ હતી. છ વહુ ભર્યા ભાદર્યા ઘેરથી આવેલી, જ્યારે નાની વહુ શ્યામને પિયરમાં ન ભાઈ, ન મા બાપ, ન બહેન કે ન કોઈ માસી કે કાકા કાકી કે ન કોઈ ફોઈબા હતું. વાતે વાતે છએ વહુ શ્યામાને ન બાપી કહીને મહેણું મારે, પણ બિચારી શ્યામા મૂંગે મોઢે સહી લેતી. ઘરનું બધું કામ એના માથે. ઢગલો રોટલા ઘડે, વાસણ માંજે, કાસળો કપડાં ધોતી તોય પેટે પૂરતું ખાવાનું ન મળતું. ભાદરવો માસ આવ્યો, શ્રાદ્ધના દિવસ આવ્યા. ઘરમાં તપેલું ભરીને ખીર બની. છએ વહુ, સાતમી સાસુ પેટ ભરીને જમ્યા. શ્યામાની ભાળેય ન લીધી. બિચારી ગર્ભવતી શ્યામાને ખીર ખાવાની ઘણી ઈચ્છા હતી, પણ થાય શું? કામ ખૂટે તો ખાવા બેસે ને? ત્યાં તો સાસુ તાડુકી, અલી નપીરી, તાકી શું રહી છે? નજર લગાડવી છે? જો વધ્યું ઘટ્યું ખાઈને વાસણ માંજી નાખ. શ્યામાએ જોયું તો તપેલું ખાલીખમ. આંખમાં જળજળિયા આવી ગયા. ભૂખ્યા પેટે વાસણનો ખડકલો લઈ નદીએ ગઈ. ખીરના તપેલામાંથી પોપડા ઉખેડીને ફાટેલા સાડલાના છેડે બાંધીને ત્યાં મૂક્યા. મનમાં એમ કે વાસણ માંજીને નિરાંતે ખાઈશ. શ્યામા વાસણ માંજવા બેઠી. એટલામાં એક ગર્ભવતી નાગણ ત્યાં આવી. બધાય પોપડા ખાઈ અને પછી છુપાઈ ગઈ. શ્યામાએ વાસણ માંજી જોયું તો પોપડા ન મળે. સંતાયેલી નાગણને એમ કે હમણાં દેશે ગાળ, પણ શ્યામા તો બોલી, હશે મારા જેવી કોઈ દુખિયારી, એનું પેટ ઠરજો. શ્યામાના આ વેણથી પ્રસન્ન થયેલી નાગણે દર્શન દીધા અને બોલી, દીકરી, ખીરના પોપડા મેં ખાધા છે, બોલ તારે શું દુઃખ છે? ત્યારે શ્યામા બોલી, મા, પિયરમાં મારું કોઈ નથી એટલે બધા મને મેણા મારે છે. થોડા સમય પછી મારો ખોળો ભરાશે. મારે કોઈ બહાર નથી, કોને બોલાવું? શ્યામાની આંખો ટપટપ વરસી પડી. નાગણ હેતથી બોલી, દીકરી, જરાય ચિંતા ન કરતી. તારો ખોળો ભરવા આગલા દિવસે એક કંકોત્રી સામે મારા રાફડે મૂકી જજે. શ્યામા તો હરખાતી હરખાતી ઘેર આવી. ખોળો ભરવાનો દિવસ આવ્યો ત્યારે છએ વહુ મેણા મારવા લાગી, પિયરમાં બધું ઉજ્જડ છે, કાળું કૂતરુંય સગું નથી ને બિચારીને ખોળો ભરવો છે. પહેરામણીના કાંકરા દેશે કાંકરા. શ્યામાએ મેણાને સહીને સાસુ પાસે એક કંકોત્રી લખાવી.
નાગણના રાફડે મૂકી મનોમન પ્રાર્થના કરતી ઘેર આવી. ખોળો ભરવાનો સમય થતાં જેઠાણીઓ ટોણાં મારતી કહેવા લાગી, અલી આજે તો પહેરામણીમાં સોનાના ઘરેણાઓ મળશે. હમણાં નાની વહુના પિયરિયા ગાડાં ભરીને આવતા જ હશે. ત્યાં તો સામે ઘૂઘરમાળ ધમકાવા લાગી. શ્યામા દોડીને બહાર આવી. જોયું તો સાત ગાડાં આવતા જોયા. પાછળ બે ચાકર સોનાની પેટી ઉપાડીને ચાલ્યા આવે છે. છએ જેઠાણીઓની તો આંખ ફાટી ગઈ. ગાડાં નજીક આવ્યા અને ગાડામાંથી નાગદેવતા, નાગણ અને નાગકુમારો ઉતર્યા. જેઠાણીઓ તો કાપો તો લોહી ન નીકળે એવી થઈ ગઈ. ધામધૂમથી શ્યામાનો ખોળો ભરાયો. સોના રૂપાની પહેરામણી કરી. હીરા માણેકથી પગલાં ભર્યા. બહેનને હીરના ચીર ઓઢાડ્યા. ખોળો ભરાયા પછી નાગણ બોલી, વેવણ, મા દીકરીને વિદાય આપો. સુવાવડ પછી સવા મહિને જાતે મૂકવા આવીશ. બિચારા સાસુ તો હેબતાઈ જ ગયા હતા. સાત પેઢીમાં આવો વૈભવ જોયો ન હતો. નાગણ શ્યામાને લઈને રાફડા પાસે આવી. ત્યાં પગ મૂકતાં જ જમીન ખસી ગઈ. પગથિયાં દેખાયા. આભી બની ગયેલી શ્યામા પગથિયાં ઉતરી તો સાત માળનો ભવ્ય મહેલ દીઠો. બાગ બગીચા અને ફુવારા જોયા. નાગણ કહેવા લાગી, દીકરી, તું સુખ સાહેબીમાં રહેજે. કામકાજ નોકર ચાકર કરશે. તારે ફક્ત એક કામ કરવાનું. સવાર બપોર સાંજ રૂપાની ઘંટડી વગાડી નાગકુંવરોને દૂધ પાઈ દેવાનું. શ્યામા તો હર્ષથી એ કામ કરવા લાગી. દિવસો જતાં દેવના જેવો દીકરો અવતર્યો ને જોત જોતામાં મહિનાઓ થઈ ગયો. એક દિવસ ચૂલા પરથી દૂધની દેગડી ઉતારી શ્યામા બહાર ગઈ. દીકરાના હાથમાં રૂપાની ઘંટડી આવી જતાં એ વગાડવા લાગ્યો. તેથી નાગકુંવરો દોડી આવ્યા. દીકરો ડરી ગયો. હાથમાંથી ઘંટડી પડી ગઈ અને બે નાગકુંવરોના પૂંછડા પર પડતાં પૂંછડાં કપાઈ ગયા. બીજા નાગકુંવરો ગરમ દૂધ પીવાથી દાઝ્યા. એટલામાં શ્યામા ત્યાં આવી અને દીકરાને તેડી લીધો. નાગકુંવરોની આવી દશાથી એને અપાર દુ:ખ થયું. નાગ નાગણીએ કુંવરોને શાંત પાડ્યા પણ કુંવરોના મનમાંથી વેર ન ગયું. સવા મહિનો થતાં નાગણ શ્યામાને સોનાના હીરાજડિત ચૂડો પહેરામણીમાં આપી જાતે સાસરે મૂકવા ગઈ. સાસરામાં શ્યામા હવે માનીતી થઈ ગઈ. તેથી જેઠાણીઓ તો વગર લાકડે બળવા લાગી. એક દિવસ નાગકુંવરો વેર વાળવા શ્યામાના ઘેર આવ્યા અને ઘંટી નીચે છુપાયા. શ્યામા પાણીનું બેડું ભરી ઘેર આવી. ઉંબરે ઠેસ વાગતાં બોલી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરને. આ સાંભળી નાગકુંવરોને પસ્તાવો થયો. બહેનના હૈયામાં ભાઈ પ્રત્યે વહાલ જોઈ દંશ દીધા વગર જ પાછા વળી ગયા. એક દિવસ શ્યામાના છોકરાએ જેઠાણીના દૂધની તાસળી ઢોળી નાખતાં જેઠાણીએ છણકો કર્યો, તું તો મોટા ઘરનો છે, તારી માને કહે વાડે ભેંસ બંધાવે. શ્યામા રડતી રડતી રાફડા પાસે ગઈ. નાગણને મેણાની વાત કરી તો નાગણ બીજા જ દિવસે એકસો ચાલીસ દૂધીણી ભેંસો મોકલી. શ્યામાએ જરાકેય રોષ રાખ્યા વગર અડધી ભેંસો જેઠાણીઓને આપી દીધી અને હૃદયની વિશાળતા જોઈ જેઠાણીઓના હૃદય પલટાઈ ગયા અને શ્યામા ઘરમાં સૌની માનીતી બની ગઈ. હે નાગદેવતા, હે નાગમાતા, જેવા શ્યામાને ફળ્યા એવા વ્રત કરનાર, વાંચનાર, સાંભળનાર સૌને ફળજો. જય નાગદેવતા. આ વિડીયોને મેક્સિમમ શેર કરો અને પુણ્ય કમાવો. હર હર મહાદેવ. આવી જ અવનવી માહિતી મેળવવા અને વાર્તાઓ સાંભળવા અમારી ચેનલ કલાપી નગરી લાઠીને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરી તમારો અભિપ્રાય ખાસ જણાવજો.